હવે આજે જે વાત કરી, આ દેહના મૂળ મંડાણની વાત કરી. હવે આપણું ઘર જે છે, આપણા ઘરની જ્યાં સુધી આપણને ઓળખાણ નહીં થાય ત્યાં સુધી ઊન ઘરની ઓળખાણ કોઈ દિવસ થવાની નથી. કેમ કે આ ઘરની ઓળખાણ કરવી બહુ જરૂરી છે. આ ઘરની જો ઓળખાણ થઈ જાય તો ઊન ઘરની ખબર પડે. એટલે રવિ સાહેબ જ્યારે ફોજદાર હતા, રાજાશાહી હતી, રજવાડામાં નોકરી કરતા હતા અને એક ગામની અંદર એને જે ચોકી ફેરો હતો ત્યાં હતા. એ ગામની અંદર ભાણ સાહેબ આવ્યા હતા.
હરિબાપા.
ભાણ સાહેબ આવ્યા. ભાણ સાહેબ આ જે ભજનવાણી છે એમ ભજનવાણી એના હાલતા હતા. રવિ સાહેબે સિપાહીઓને મોકલા કે ભાઈ, આ કોણ એટલો બધો દેકારો કરે છે, એના ભજન બંધ કરાવો જે હોય તે. એટલે સિપાહીઓ આવીને કીધું કે ભાઈ, અમારા ફોજદાર સાહેબ છે એ બહુ આકરા છે અને તમે ભજન તમારે ગાવા હોય તો ધીમે ધીમે ગાઓ. તોય ભજન બંધ થયા નહીં. પાછા મોકલા એટલે એને એમ કીધું કે એને એમ કહી દો કે તારો બાપ ભજન બોલે છે, બરાબર? એટલે એને તો જૈન સિપાહીઓએ કીધું કે ભાઈ, અમને કીધું એવું કહી તો તમે અમારી ઉપર ખીજાઓ. એટલે એને એવું કીધું કે ભાઈ, ત્યાંથી તો એવો જવાબ મળ્યો કે એને કહી દો કે તારો બાપ ભજન બોલે. જ્યારે રવિ સાહેબ આવ્યા ને ભાઈ, ત્યારે એનો જે કાંઈ ઠાઠ માઠ હતો ને એક ઝટકીમાં ઉતરી જાય છે. આ ઝટકીમાં ઉતરી ગયા પછી રવિ સાહેબ 3 મહિના અને 7 દિવસ એમના ગુરુના ચરણમાં રહે છે. આ માયા જે છે એ કોઈને છોડતી નથી. ગુરુના સાનિધ્યમાં રહેવા છતાંય ઘર સાંભળ્યું અને ઘેરે જવાનું રવિ સાહેબ કહે છે કે ભાઈ, મારે ઘેરે જવું છે. તો કે રવિ, તારે ઘેરે હું જવું છે? તો કે ભાઈ, ઘેરે જવું કે ઘેરે જવાનું કારણ હું? તો કે ભાઈ, મારે ઘરવાળી છે, મારે છોકરા છે, મારા મા બાપ છે, તો મારે એને મળવાનું મારું મન થયું છે, બરાબર?
હરિબાપા.
એટલે ભાણ સાહેબે એવું કીધું એને કે ભાઈ રવિ, તારે જવું હોય તો મારી ના નથી, પણ હું તને 2 ચાવી આપું છું.
વાહ વાહ.
આ ચાવીનો તું ઉપયોગ કરજે એટલે તને ખ્યાલ આવી જાય, બરાબર?
કોણ તારું.
એટલે કે પેલી ચાવી તું જ્યાં નોકરી કરે છો ત્યાં જઈને આ ચાવી મારજે, એટલે તારો જે રાજા છે ને એ તને સામેથી આ બોલાવશે અને આવો રવિ સાહેબ, આવો રવિ સાહેબ એમ કહે અને આખા વરસનો તને પગાર આપી દે. હવે રવિ, એક ધ્યાનમાં રાખજે, બીજી ચાવી જે હું તને આપું છું, આ ચાવી જે છે ને એ તને છે ને બેભાન કરી નાખશે, બરાબર? તારાથી બોલાય નહીં, સંભળાય નહીં, તું ખાલી આખું પટપટાવતો પટાવતો દેખે, બીજું કાંઈ તને જોવામાં આવશે નહીં. આ રવિ સાહેબે અખતરો કર્યો જે રજવાડામાં નોકરી કરતા હતા એ રજવાડામાં જઈ અને પેલી ચાવીનો ઉપયોગ કર્યો. એટલે રાજાએ એમ કીધું કે ભાઈ, રવિ સાહેબ આવ્યા છે, એનો વરદીનો પગાર બાકી છે, એને ચૂકવી દ્યો. આ પગાર ચૂકવી દીધો. પછી ઘેરે ગયા. ઘેરે ગયા એટલે બીજી ચાવી લગાડી. બીજી ચાવી લગાડી એટલે એને કીધું કે ભાઈ, તું ચાવી લાગ્યા પછી તું બેભાન અવસ્થામાં થઈ જાય. બેભાન અવસ્થામાં રવિ સાહેબ પડ્યા હતા. ઘુમરી ખાઈને હેઠા પડ્યા. હેઠા પડ્યા એટલે ઘરના સભ્યો બધા ભેગા થઈ ગયા. માન, બાપાન, ઘરવાળા, એના દીકરા, આ બધા ભેગા થઈ ગયા. આજુબાજુમાંથી મીંડા માણસો ભેગા થવા માંડ્યા. એટલે એમ થતા થતા અડધું ગામ ભેગું થઈ ગયું. કેમ કે મોટો માણસ હતો, મોટા માણસ ત્યાં બધા જાય, ઝીણકાન્ય કોઈ જાય નહીં. આ બધું અડધું પોણું ગામ ભેગું થઈ ગયું ને એટલે ભીમ સાહેબને એમ થયું કે હવે મારે જવું જોઈએ. બરાબર? ભાણ સાહેબને એવું થયું કે હવે મારે જવું જોઈએ. એટલે ભાણ સાહેબ ત્યાં સાધુનો વેશ લઈને નીકળ્યા. સાહેબ, સંપ્રદાયની અંદર ભેખ પહેરાતો નથી અને ભેખ પહેરવો હોય તો એણે ભેખ ગુરુ ધારેલા હોય એ પહેરી શકે, બાકી બધાયથી પહેરાતો નથી. એટલે ત્યારે ભાણ સાહેબ જોગી બનીને નીકળ્યા. નીકળ્યા એટલે ગામના લોકો, એક બુદ્ધિજીવી માણસ હતો, એને એવું કીધું, ડાંગરભાઈ, કે ઓલા બાપુ જાય એને બોલાવો. એટલે એ બાપુને બોલાવ્યા. બાપુ આવ્યા, અંદર રવિ સાહેબ પડ્યા હતા. ઓહો, જોઈને કે આને તો બહુ મોટો વળગાડ થયો છે, આ વળગાડ કોઈથી નીકળે એમ નથી. તો કે આ વળગાડ નીકળે ખરો એક શરતે, આની હાટે જવા વાળું કોઈ હોય તો. તો કે એવું છે? તો કે હા. એટલે કે લાવો દૂધનો પ્યાલો. દૂધનો પ્યાલો, એમાં કેસર નાખી, હાકર નાખી અને જે કાંઈ ઘોરવાનું હતું એ ઘોરીને પેલા વેલા માતાને દીધી કે લ્યો માતાજી, તમે ખાઈ પી લીધું છે અને હવે આ પ્યાલો પી જાઓ. તો કે ભાઈ, હું વયો જાઉં તો આ અમારા ડોહાનું કોણ? બરાબર છે, હું વયો જાઉં તો આ અમારા ડોહાનું કોણ? પછી તૈયા રવિ સાહેબ એક વાણી બોલ્યા, તણખો પડ્યો ને ઘર બાર્યું. રવિ કે આ તણખો પડ્યો ને ઘર મેં બાર્યું. પેલા તો મારી માતાને મારી, પછી પિતા મેલા મેં પરવારી, તણખો પડ્યો ને ઘર બાર્યું. જો હવે આ માતાને મારી, પાછી માતા ઈ નહીં હો, બીજી માતા છે. બીજી માતા માયા રૂપી જે માતા છે ને મહામાયા, એને મારી અને પિતાને મેલો પરવારી. આ પિતાનું સ્થાન ક્યાં છે અને માતાનું સ્થાન ક્યાં છે? કબીર સાહેબ એક સાખીમાં કીધું કે પહેલે મેં આયા, પીછે આયા બડા ભાઈ, ધામધૂમ સે આયા પિતાજી, પીછે આઈ મોરી માય. પેલા મેં આવ્યો એટલે પેલા અહમ આવ્યો, અહંકાર આવ્યો, બરાબર? પીછે આયા બડા ભાઈ, બડો ભાઈ એટલે ક્રોધ.
ધામધૂમ સે આયા પિતાજી એટલે લોક, પીછે આઈ મોરી માય એટલે આ માયા. એટલે એને એમ કીધું, પહેલા તો મારી માતાને મારી, પછી પિતાને મેલા પરવારી. તડકો પડ્યો ને ઘર બાર્યું. પછી બાપાએ પ્યાલો એના બાપુજીને દીધો કે ભાઈ, આ લ્યો, આ તમે પી લો, તમે ખાઈ પી લીધું છે અને ખાઈ પી લીધું હોય તો હવે તમારો રવિ બેઠો થઈ જતો હોય તો આ પ્યાલો પી લેવામાં તમને શું વાંધો? એ કે ભાઈ, હું વયો જાઉં તો આ અમારી ડોહીનું કોણ ધ્યાન રાખે? બરાબર. પછી ત્રીજો પ્રયત્ન કર્યો એની ઘરવાળીનો કે હવે માતાજી, તમે પી જાઓ ને આ પ્યાલો. એટલે ત્યારે માતાજી એવો જવાબ આપ્યો હતો કે મારા ભાઈઓને 300, 350 વીઘા જમીન છે, દુકાનો ઘરે હાલે છે, હું તો મારા છોકરાઓને લઈને ન્યા વહી જાય, કાલ સવારે મારા છોકરા મોટા થઈ જાય, એ બાપા મારું કામ નહીં. એમાંથી એક જણો બોલ્યો કે ભાઈ, હવે બાપુ તમે પી જાઓ તો
તમારો ભંડારો કરશું.
બરાબર, તમે પી જાઓ તો. કે ભાઈ, હું પી જાઉં તો એમાં પણ તમારો જો છોકરો બેઠો થાય તો મને વાંધો નથી. એટલે પ્યાલો જે છે
બંધ કરી દે.
આ પ્યાલો કાંઈ વાંધો નહીં. આ પ્યાલો ભાણ સાહેબ ગટગટાવીને પી ગયા. રવિ નામ થાપો મારીને બેઠો કર્યો. જોઈ લીધું રવિ, તારું ઘર આમાં તોય તારું છે, કોઈ તારું નથી, કોઈ કોઈનું નથી. અને આ બધું જે જગતના સંસાર વ્યવહારના જે કાંઈ નિયમ છે, રીત રસમ છે, એ ખોટી વાત છે અને આમાં કોઈ પણ કોઈનું કામ આવતું નથી. બોલો સતગુરુ સાહેબની જય.